બોલો પરબતલાલ.
આજ તો ખેતરમાં જઈને આવ્યા નહીં?
હા, ખેતરમાં જઈને આવ્યા ને બધું.
પણ આમ તો ઓબણ તો
સારું છે ને હવે નહીં કોઈ?
અરે જોરદાર યાર.
હા, જોરદાર થયા છે હવે બધું.
મોર કેટલો બધો આવ્યો છે નહીં?
હવે મોર આવ્યો છે, બધું ગોડ બોડ કરી નાખે, બધું પોણી વાર દીધું.
અને કુવાની વાડી કોમ તો તમે સારું કર્યું છે હો.
સારું કર્યું. હા.
કોઈ ખોટું નહીં.
હમ.
અને પાછો યાર ચોક ચોક ફૂલે આવ્યો છે નહીં?
હોવે, ફૂલો આવે છે ને, ફૂલો આવે છે અંદર.
હા, જો ફૂલ હારો જોઈ નહીં કોઈ?
હમ. આ ચો ફૂલ છે.
ફૂલ હારો હોય છે. હા, અને હું કહું છું તે પછી ટાટ બાટ વાવી હતી, ટાટ બાટ વાવી હતી.
હમ. ચાલ. હા. હમ, ટાઢ તો વાય જ ને, ટાઢ ના વાય? કેવું ઠંડી, રાતે કેવી ઠંડી પડે.
અને ખર્ચા પેલો પેલો હું ગુણ બધી જતો ગુણ, એટલે બે ચાર હંપી ખાતું હતું ને.
હા. હોવે. હોવે, ગુણ ખાધો હો.
પછી તારી મમને બધા બધા દસ લાખમાં બધા ના લ્યા હોય,
ના ના, મીનભાઈ સોમાભાઈ એ કાઢો તો બે.
એટલે બે ખોટું કાઢવું છે ને.
હા, હરખું જ કાઢો હો.
અને હરખા ઉકાતા, એટલે ઊંઘતા હરખા.
હમ. હવ. તો હવ હો.
સાચું કહો કહું એ મને તો એટલી બધી ટાલ વાતી હતી ને, કેટલી ટાલ.
હમ. ના હોય. એટલે આ બધું કોટીન બોટી પહેરી નતા ગયા બધું
અલ્યા આ તો રોલ કરવા ગયો તું.
રોલ કરવા ગયા તા એમ?
તો આપણે પેલી લાવ તારી પિક્ચર લાવ તારી.
હા હા, પિક્ચર ઉતારી એમાં રોલ કરવા ગયા તા એમ?
હે જાગરે માલન જાગ, જાગરે માલન જાગ, લ્યો
હા. જાગ જાગને પાલન જાગ, જાગને તારો મેરુ જગાડે, જાગ રે માલણ જાગ.
જાગરે માલન જાગ. જાગતું નહીં જુગતું નહીં એકબીજાનું બેડું, જાગરે માલન જાગરે માલન જાગરે સુમલા જાગ.
માલણ જાગ રે, જાગને જાગ જાગ રે પરબત.
જાગતું નહીં ઝુકતું નહીં મગલું મોહનું મજાય, જાગલે જાગ. એ હું એ શું કરીએ, શું કરી હતી?
તમે ઓમ ઓમ કરી તો મેં ઓમ ઓમ તાન.
એટલે તું હું આમ આમ કરું, હું તો કહું છું
તમે કહો છો તો હું ઓમ ઓમ કરી, તમે હાથ ઓમ ના કર્યું જે હળો.
વાવાયો ને વાદર ઉમક ગોકુળ મઠવ ક્યામો કમલ વાયાવો, અમારો ભગવાન રહ્યો છે ઘેર કમલવા નહીં આવ.
બટ્યા મારે મોર રે
તમે પાપ બધો સુરી દેજો તો મલવા. એ કોણ છર્યા કદમને ડાર એટા ઉતરો, તમે વાવો તુલસી વારા છો ભોગવોણ આવો. અરે તુલસી ઓળખું છું તું?
હમ. તુલસી આવે ને, ઓ
કઈ તુલસી? કઈ તુલસી?
તુલસીનો પેલો પત્તો આવે ને.
પત્તો ખરો, પણ તુલસી કને કહેવાય?
હા, કને કહેવાય તુલસી?
કને કહેવાય
તુલસી માતા પેલું ઝાડ આવે છે, આવડું થાય.
તુલસી? એ વાત સાચી, એ સાચી, પણ તુલસી કને કહેવાય?
હા, કને કહેવાય
આ તુલસી હારું બોલો, ખોટું બોલો તો
તો તુલસી કડવી.
ખોટું બોલ તો થુવડિયો, અને સાચું સાચું હાલો તો તુલસી, નકર થુવડિયો.
હા, તુલસી તુવરીઓ, એ વાત એ સાચી છે તમારી.
ગારો પડે શું કહેવાય?
હમ.
થુવડિયું.
તુવરીઓ.
ખરાબ દોલત બગાડતું કહેવાય થુબડિયું, બરોબર?
હમ શું કહેવાય? તુવરિયું. હા.
અને દયા બાબલા ખૂબ જતું હોય ને અને પાંચ રૂપિયા આલો ને તો શું કહેવાય?
હા, શું કહેવાય?
તુલસી.
તુલસી.
ભગવાનને કહે છે એને તુલસી કહે છે, તને ખબર છે ને?
તુલસી. હા, એને તુલસી નામ પાડી છે. હા,
હે, હું તો તુલસી તો જોડે લઈને ફરું છું.
જો બતાવજો, જોડે લઈને ફરે છે એમ.
હા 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 હા.
હા, એના ઉપર જ આવે તુલસી.
ઓહો, શું વાયો છે? એક દાઢામાં આવે છે, દાઢામાં આવે છે તે બાપા રે, બેનીને થાકી જવાયું છે.
શું આ એમ છે?
અરે હા, સુમા, અરે મગલા આવું લે રે.
હા. હવ અલ્યા,
એ એ મગલા,
શું કરું કે?
મગલા, આપણે જો થોડું દાઢમ તો લઈને.
હા હા, કેટલો તું લાવ? થેલી ભર દઉં ને.
ઓહો, પાકો પાકો તો લાવજે.
પાકો પાકો. હા રે કહેવાય ને. હા હા, લ્યો.
હા,
ઓલે દાદા મારો આવી છે.
અરે આ જોરદાર દાઢમ છે હો ભાઈ.
ઓહો, જોરદાર છે જો.
હા, જો તો પણ બહુ વાંકો છે લ્યા.
હા હા હા, બહુ બાગે છે ને. જો કેવું થઈ ગયું ઝાડ.
ઓહો લ્યા, અને હજુ તો હજુ તો આ ફૂલ તો જો દાઢમ તો બહુ બાકી છે.
હા, કેટલા બધા આવ્યા ફૂલ જો. હા, એ બધા દાદા જોર આવશે હો. હોવે.
દાઢમ દાઢમ જોજે હો, જોજે હો, મી વાઈ છે.
હમ. હા.
પણ કદાચ કદાચ જો સોમલો આવે ને તો યા, એટલે કદાચ જો સોમલો આવે ને તો તું હંતાઈ જજે.
હમ. અલ્યા, હા, એ ચો હંતાય?
અને જો મગલો આવે ને તો શું તો તું થોડા માટે છે ને, થોડા માટે હુકાઈ જજે, નકર તારા તારા વગર હુકાય, તારા તારા વગર હુકાય છે ને.
હા. અલ્યા અલ્યા, એ તો વિરોધી છે આ બધું. હા, ફળ જ નહીં આવો આવું કે તો તું.
અરે એ એ તો સીમા છોકરા સીતો છોકરા બરોબર છે માતાજી, પણ એ આવું જોવો ને મને નજર બહુ લાગે છે તારે.
હમ હમ હમ.
એ એ હોભરું છું, દાઢમ હોભરું છું તું ભાઈ.
અમારી જ નજર લાગે છે ને તને. તાન એ તો
ભૈયા આમ કોઈ તો છે ને ત્યાં આમ આમ ચાય ચાય તારા કા બોલાવી દે છે. આ ચાય દે, ચાય દે, તું હંતી જા. બોલ, ચાવો કે ના ચાવો? એ અરે મારા હારા ચાય ચાય યા સીધા પેટમાં. એટલે થોડી વાર માટે આ બે જણ તું જોવું ને ગાયબ ગાયબ.
બસ હવે હોભળી લીધું દાડે મેં બધું હોભળ્યું હોભળ્યું.
હોભળ્યું ને? એ
હવ
હું જઉં છું તાર હો,
હવ હોભળ્યું. એ તો આ હોભરે જ છે.
આવજે હો.
હવ
સારું
દાડેમાં હોભરે જ છે તમારું.
ભાઈ, આ ગમત ગુલાલ છે, ખોટું કોઈ લગાડતા નહીં.
હા, ખોટું લગાડતા નહીં બસ.
અને દાઢમનો વિડીયો બનાવ્યો છે.